નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાવીજેતપુરના છોટાઉદેપુર હાઇવે પરનું નાળાની દિવાલ બેસી જતા રસ્તો બંધ થઈ ગયો છે. નાળું જોખમરૂપ થઈ જતા રસ્તો તાત્કાલિક બંધ કરવામાં આવ્યો. પાવીજેતપુરના છોટાઉદેપુર હાઇવે પર વસવા કોતર નજીક નાળું બનાવેલું હોય, જે નાળું ઈંટોથી બનાવેલું વર્ષો જૂનું નાળું હોય, એ નાળાની નીચેથી નગરનું પાણી પસાર થતું હોય, પાણીનું વહેણ વધતા નાળાની સપોર્ટ માટે ઊભું કરાયેલી દિવાલ એકાએક ધરાશયી થઈ ગઈ. આજુબાજુના રહીશોએ નાળાની નજીક મોટો ભૂવો પડેલો જોતા તાત્કાલિક સંબંધિત અધિકારીઓને જાણ કરી સ્થાનિક તંત્ર સ્થળ પર દોડી ગયું અને નાળાની દિવાલ ધરાશયી થઈ જવાને કારણે નાળું જોખમરૂપ થઈ ગયું હોય તેને તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવ્યું.
જેતપુર પાવી નેશનલ હાઈવેનું જે નાળું વસવા કોતરની બાજુમાં આવેલું છે, એ હાઈવેનું નાળું આજે અમારી સામે જ એની અંદરની દિવાલ તૂટી પડી છે. એટલે અમે વહીવટી તંત્રને આ બાબતે જાણ કરી. કલેક્ટરશ્રી સાથે પણ મારે ટેલિફોનિક ચર્ચા થઈ અને અહીંયા ગાડી પીઆઈ સાહેબ અને બધા હાજર છે. અત્યારે આ રોડને બંધ કરવાનો વારો આવે એવી પરિસ્થિતિ છે અને રોડ બંધ કરવામાં આવશે જ. ભારદાર વાહનો તદ્દન બંધ કરી દેવામાં આવ્યા છે. હવે જે કોઈ વ્યક્તિ બરોડા તરફ જવાના હોય છોટાઉદેપુરથી, એ લોકો ચકાસણી કરી અને અહીંયા ગાડી આવે એ જ અમારી બધાને વિનંતી છે. અને આ તબક્કે લોકો સંયમ રાખે, ખૂબ જ વરસાદ છે એટલે કાળજી રાખી પોતાનો પ્રવાસ ખેડે.
પહેલા 4 કરોડનું જે ડાયવર્ઝન જોયું અને ફરી આ નાળું જે તૂટી ગયું છે, હવે જેતપુરની પબ્લિકને કેવી?
જેતપુરની પબ્લિક ખૂબ ત્રાહિમામ પોકારી રહી છે. અત્યારે 4.5 કરોડનું જે નિયતિ કન્સ્ટ્રક્શને જે કામગીરી કરી છે એ ખૂબ જ બોગસ કામગીરી અને આમાં અધિકારીઓ પણ જવાબદાર છે. આવા તમામ અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ. આ જે ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર છે એની સામે પણ કાર્યવાહી કરી પૈસાની વસૂલાત થવી જોઈએ અને તાત્કાલિક ધોરણે રાજ્ય સરકાર પાસે અમે તમામ નાગરિકો વતી માંગણી કરીએ છીએ કે આને આરસીસી વર્ક દ્વારા બનાવવામાં આવે, જેથી કરી અને આવી તકલીફ ના થાય. આ રોડ મધ્યપ્રદેશને જોડે છે, 50થી 60 ગામોને તકલીફ પડી રહી. વિદ્યાર્થીઓ, તમામ ખેડૂતથી લઈ અને આરોગ્યની સેવાઓ લેવાવાળા માણસોને પણ ખૂબ મોટી તકલીફ પડી રહી છે.
નેશનલ હાઈવે ઓથોરાઇટ પર જે હાઈવે છે, એક પછી એક આ બનાવ બને છે.
એ બાબતે તો સરકાર આ બાબતે યોગ્ય પગલાં લે અને તાત્કાલિક ધોરણે જેટલા રોડો ખરાબ થયા છે, નેશનલ હાઈવેને પોતાની જે ઓફિસરો છે એમની ટીમ મૂકી, એક્સપર્ટની ટીમ મૂકી આવા તમામ નાળા અને પુલોની તાત્કાલિક ધોરણે વરસાદ રોકાયા પછી એની કામગીરી થાય એવી અમારી બધાની માંગણી છે.